પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. 1. કવિ સાવ અમસ્તું કશા કારણ વગરનું શું રમવાનું કહે છે? જવાબ સી, નિષ્ફળ નિષ્ફળ. 2. કવિ હોળી જેવી કાગળ કાગળ રમત કેવી રીતે રમવાનું કહે છે? જવાબ એ, બાળ સહજ રીતે. 3. બધાને બાધ ન આવે તે રીતે કવિ કઈ રમત રમવાનું કહે છે? જવાબ ડી, શ્રીફળ શ્રીફળ. 4. આપણા જીવનમાં હકીકતે કમનસીબ હોય ત્યારે કવિ શું સંઘરવાનું કહે છે? જવાબ બી, સ્વપ્ના. 5. કવિ અડધી પડધી રાત મળે તો શું રમવાનું કહે છે? જવાબ એ, ઝાકળ. સ્વાધ્યાયપોથી સોલ્યુશનનો વિડીયો અપલોડ કરી દેવામાં આવેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી આપ આ વિડીયો જોઈ શકશો. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ચાલ મજાની આંબાવાડી ખાલી જગ્યા રમીએ. જવાબ આવડ બાવળ. 2. ખાલી જગ્યા હોળી જેવું કંઈ કાગળ કાગળ રમીએ. જવાબ બાળ સહજ. 3. માંદા મનને દઈએ મોટું ખાલી જગ્યા પહેરાવી. જવાબ માદળિયું. 4. ખાલી જગ્યાના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ. જવાબ છળ. 5. હોય ખાલી જગ્યા હતભાગી તો સંઘરીએ સ્વપ્નાઓ. જવાબ હકીકત. 6. ખાલી જગ્યા સરખા પારાવારે ખડખડ ખડખડ રમીએ. જવાબ મરમર. પ્રશ્ન 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. કવિ આંબાવાડી જઈને આંબલી પીપળી રમત રમવાનું કહે છે. જવાબ ખોટું. 2. કવિ આગળ વહેતા જીવનને પાછળ પાછળ રમવાનું કહે છે. જવાબ ખોટું. 3. માણસની તરસ શ્રાવણની હેલીમાં તણાઈ જાય છે. જવાબ ખરું. 4. કવિ પવનમાં પાનની જેમ પહેરણને ઉડતું રાખવાનું કહે છે. જવાબ ખરું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. કવિ આંબાવાડીએ જવાનું કેમ કહે છે? જવાબ: કવિ આંબાવાડીએ આવડ બાવળ એટલે કે એકબીજાને શોધવાની રમત રમવા જવાનું કહે છે. 2. આવડ બાવળની રમતમાં શું કરવાનું હોય છે? જવાબ: આવડ બાવળની રમતમાં દાવ લેનારે બાકીના બધાને શોધવાના, પકડવાના હોય છે. 3. કવિ કોને મોટું માદળિયું પહેરાવી દેવાનું કહે છે? જવાબ: કવિ બીમાર અર્થાત નકારાત્મક વિચારો ધરાવતા મનને મોટું માદળિયું પહેરાવી દેવાનું કહે છે. 4. કવિ છળકપટ રૂપી રણમાં શું અને કેવી રીતે રમવાનું કહે છે? જવાબ: કવિ છળકપટ રૂપી રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમવાનું કહે છે. 5. કવિ પ્રારબ્ધના પથ્થર સાથે કઈ રમત રમવાનું કહે છે? જવાબ: કવિ પ્રારબ્ધના અર્થાત નસીબના પથ્થર સાથે પોકળ પોકળ રમત રમવાનું કહે છે.
છ. કવિ પોતે શું લઈને નીકળ્યા હોવાની વાત કરે છે? જવાબ: કવિ પોતે આખે આખો સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને નીકળ્યા હોવાની વાત કરે છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પાછળ વહેતું આવે જીવન એટલે શું? ઉત્તર: આપણું જીવન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આથી આપણે ક્યાંય પણ રોકાયા વિના આગળ વધીએ તો જીવન પણ આપણી પાછળ વહેતું આવે છે. આપણે થાકીને કે હારીને રોકાઈ જઈએ તો જીવન પણ રોકાઈ જાય છે. 3. મનને શું પહેરવાનું કહ્યું છે? કેમ? ઉત્તર: કવિએ બીમાર મનને માદળિયું પહેરવાનું કહ્યું છે. બીમાર મન એટલે નકારાત્મક વિચારો ધરાવતા મનને સકારાત્મક વિચારોનું માદળિયું પહેરવાથી આપણે જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ. 4. છાનામાના શું રમવાનું કહ્યું છે? કેમ? ઉત્તર: કવિએ છાનામાના મૃગજળ મૃગજળ રમવાનું કહ્યું છે. મૃગજળ એટલે રણની રેતીમાં સૂર્યપ્રકાશથી રચાતો પાણીનો આભાસ. આથી કવિ આપણને મૃગજળની જેમ અશક્ય હોય તેવી વસ્તુને પણ શક્ય બનાવવાના સતત પ્રયત્ન કરવાનું કહે છે. 5. સ્વપ્ન સંઘરવાની શી સાથી જરૂર છે? ઉત્તર: આપણા વાસ્તવિક જીવનમાં ભલે ખરાબ સમય ચાલતો હોય, મુશ્કેલીઓ આવી હોય, પણ આપણે સ્વપ્ન સંઘરીને અર્થાત સારી આશાઓ રાખીને સતત મહેનત કરતા રહેવું જોઈએ. સતત મહેનત કરવાથી આપણા સંઘરેલા સ્વપ્નો સાકાર થઈ જાય છે. ઝાકળ ઝાકળ કયા સમયે રમવાનું છે? કેમ? ઉત્તર: અડધી રાતે ઝાકળ ઝાકળ રમવાનું છે. કારણ કે કવિ આપણને સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને જવાનું કહે છે, જેથી તેના અજવાળામાં આપણે રાત્રિનો અંધકાર દૂર કરીને ઝાકળ જેવું અમૃત જળ મેળવીએ. પ્રશ્ન 6. સાચો વિકલ્પ પસંદ કરો. 1. સાવ અમસ્તું એટલે? જવાબ: અમથું એમ જ. 2. બાળસહજ હોળી જેવું એટલે કેવું? જવાબ: બાળકની જેમ કાગળની હોડી રમવા જેવું. 3. તરસ તણાવી એટલે શું? જવાબ: તરસ છીપાતી નથી. 4. સંઘરીએ સ્વપ્નો એટલે? જવાબ: સ્વપ્નો સાકાર કરવા. પ્રશ્ન 7. જે તે વાક્યને બંધ બેસતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો. જે તે શબ્દને અનુરૂપ વાક્ય બનાવો. ઉદાહરણ: કલ્પેશભાઈએ થોડી ઘણી ચા પીધી, અડધી પડધી. વાક્ય: કલ્પેશભાઈએ અડધી પડધી ચા પીધી. 1. બાળકોને
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પ્રશ્ન 8. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. નિષ્ફળ, આંબાવાડી, હોડી, માદળિયું, મૃગજળ, પ્રારબ્ધ, પથ્થર. પ્રશ્ન 9. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. અમસ્તું, અમથું, વ્યર્થ. 2. મજા, આનંદ, લહેર. 3. સહજ, કુદરતી, સ્વાભાવિક. હોડી, મછવો, પનાઈ. 5. જીવન, આયુષ્ય, જિંદગી. અડચણ, પ્રતિબંધ. 6. બાધ, અડચણ, પ્રતિબંધ.
7. બાધા, માનતા, આખડી. 8. છળ, છેતરપિંડી, કપટ. 9. હકીકત, બીના ખબર. 10. સૂરજ, સૂર્ય, ભાનુ. પ્રશ્ન 10. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. નિષ્ફળ, સફળ. 2. પાછળ, આગળ. 3. માંદું, સાજું. 4. હતભાગી, બળભાગી. 5. રાત, દિવસ. પ્રશ્ન 11. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. આંબાઓનું વન. જવાબ આંબાવાડી. 2. દોરો, ચિઠ્ઠી કે તાવીજ વાળો ધાતુનો નળી જેવો કે ચપટો ભાગ. જવાબ માદળિયું. 3. રેતાળ જમીન ઉપર સૂર્યના કિરણો પડવાથી દૂરથી દેખાતો પાણી જેવો ભાસ. જવાબ મૃગજળ. પ્રશ્ન 12. નીચેના શબ્દોના અર્થભેદ લખો. પ્રશ્ન 13. નીચેના શબ્દોમાંથી ધ્વનિ છૂટા પાડીને લખો. નિષ્ફળ, શ્રીફળ, પ્રારબ્ધ. પ્રશ્ન 14. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. 1. મરમર. 2. સ્વપ્ન. પ્રશ્ન 15. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. જવાબ કાગળ, છડ, ઝાકળ, પાન, બાધા, રણ, રાત, સાવ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તમે કાગળમાંથી શું શું બનાવી શકો? ઉત્તર: હું કાગળમાંથી ઘણી વસ્તુઓ બનાવી શકું, જેમ કે ઓરિગામી, ફૂલો, હોડી, વિમાન, પક્ષીઓ, પ્રાણીઓ વગેરે. 2. તમને કાગળમાં સૌથી વધુ શું બનાવવું ગમે? ઉત્તર: મને કાગળમાં કમળનું ફૂલ બનાવવું સૌથી વધુ ગમે. 3. એ બનાવવા કઈ કઈ કાગળ, પેન્સિલ, કાતર, ફેવિકોલ વગેરે સામગ્રી જોઈએ. 4. એ બનાવવામાં આશરે કેટલો સમય લાગશે? ઉત્તર: કમળનું ફૂલ બનાવવા આશરે 20થી 25 મિનિટનો સમય લાગશે. 5. એ વસ્તુ બનાવવાની રીત લખો. ઉત્તર: કમળનું ફૂલ બનાવવાની રીત આ મુજબ છે.